ચાલો, આજે આપણે કઠોળ અને તેના ગુણધર્મો વિશે જાણવાનો પ્રયત્ન કરશું. ચાલો શુભમભાઈ, તાવ અને નબળાઈનો દુશ્મન કોણ કહેવાય? હે?
મગ.
મગ. ચાલો, લખી નાખો. જો, તાવ અને નબળાઈમાં કયું કઠોળ ઉપયોગી છે? તો કે મગ. ખૂબ સરસ. ચાલો જનકભાઈ, પ્રોટીનનો પાવર હાઉસ કોણ કહેવાય? ચણા. જો ભાઈ, ચણામાંથી સૌથી વધુ પ્રોટીન મળે છે. ખૂબ સરસ. પ્રોટીનનો પાવર હાઉસ ચણા. ચાલો, પાચન તંત્રનો સાથી કોણ કહેવાય હરપાલભાઈ?
તુવેર.
તુવેર. ચાલો, લખી નાખો તો, પાચન તંત્રનો સાથી તુવેર કહેવાય. ખૂબ સરસ. ચાલો તો ઉર્વિશાબેન, હાડકાનો મજબૂત રક્ષક કોણ કહેવાય?
અડદ.
અડદ. અડદ છે એક કઠોળ જે હાડકા મજબૂત કરે છે. ખૂબ સરસ. ચાલો તો બેન હિરાલીબેન, વજન ઘટાડવામાં કયું કઠોળ મદદગાર છે?
મઠ.
મઠ. ખૂબ સરસ. વજન ઘટાડવો હોય તો મઠ ઉપયોગી છે. ચાલો, સૌથી મોટી આમ બીમારીમાં કામ લાગે છે, જે કોલેસ્ટ્રોલ ઉપર કાપ મૂકે છે, કયું કઠોળ?
વાલ.
વાલ. ખૂબ સરસ. વાલ ખાઈએ તો કોલેસ્ટ્રોલ છે એ ઘટે છે. ચાલો, યાદશક્તિ અને મગજનો પાવર હાઉસ કોણ કહેવાય?
સોયાબીન.
સોયાબીન. ખૂબ સરસ. સોયાબીન કઠોળ છે એ યાદશક્તિ અને મગજમાં ખૂબ જ ઉપયોગી નીવડે છે. ચાલો તો જાહ્નવીબેન, હૃદયનો સાચો સાથી કયું કઠોળ કહેવાય?
રાજમા.
રાજમા. રાજમા છે એ આપણા હૃદયને લગતી બીમારીથી આપણને બચાવે છે. ખૂબ સરસ બાળકો.